રાજુ ઘણું શ્રમિક અને એક નાનો કુતરો આવ્યો તેનું નામ હતું સ્વામી તો આ ખેતરમાં હવે સાથે રહેવા લાગ્યા તો ત્યાં આગળ જોયું તો આ બંને વિચારતા હતા પહેલા ટોમી વિચારતો હતો ત્યારે શરૂઆતમાં ઘોડાને પણ ખોતું હતું આનું નામ હતું રાજુ રાજુ પણ વિચાર્યું કે આ નાનો કૂતરો ખૂબ ચંચળ લાગે છે શું મને એ શાંતિથી રહેવા દેશી છે ખરા પણ થોડા દિવસોમાં ટોમી રાજુ પાસે રમવા લાગ્યો ટોમી રાજુના પગ ઉપર બેસી જતો તો ત્યારે તેની